આવનારા દિવાળી તહેવાર અને ડિસેમ્બર મહિનો પણ નજીક આવતા જ બુટલેગરો વધુ સક્રિય બન્યા છે. ગાંધીના ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં તેનું કડક અમલીકરણ થતું ન દેખાતા બુટલેગરોનો જાળ દિવસે ને દિવસે વધુ ફેલાઈ રહ્યો છે. કાયદાના રક્ષક પોલીસની શૂરવીરતા કરતા બુટલેગરોની વધુ હિંમત દેખાઈ રહી છે. દારૂ વેચનારા પણ નિર્ભય બની ગયા છે અને પીનારાઓ પણ ખુલ્લે આમ પી રહ્યા છે. વડોદરા શહેરને વ્યસન મુક્ત બનાવવા પોલીસ તંત્રના દાવા છતાં જમીની હકીકત કંઈક જુદી જ દેખાઈ રહી છે. તંત્ર દ્વારા સમયાંતરે બુટલેગરો સામે કાર્યવાહી હાથ ધરીને કાયદાની અડગતા બતાવવાનો પ્રયાસ થતો હોય છે. તે જ અંતર્ગત વડોદરા શહેર પોલીસની પીસીબી શાખાએ શહેરના વિવિધ વિસ્તારોમાં રેડ કરીને ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે ત્રણ ઇસમોને ઝડપી પાડ્યા હતા. પીસીબી ટીમે નાગરવાડા, ગોત્રી અને મકરપુરા વિસ્તારમાં અલગ અલગ રેડ કરી હતી, જેમાં નાગરવાડાથી નિખિલ કહાર, ગોત્રી વિસ્તારમાંથી પિયુષ ઉર્ફે લખન ભાવસાર અને મકરપુરાથી દિલીપસિંહ સરદારને દારૂના જથ્થા સાથે ઝડપી પાડવામાં આવ્યા છે. ત્રણેય આરોપીઓ વડોદરાના અલગ અલગ વિસ્તારોમાં ઇંગ્લિશ દારૂનો જથ્થો રાખીને છૂટક વેચાણ કરતા હતા. પોલીસ દ્વારા ત્રણેય સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે અને વધુ તપાસ ચાલુ છે.